નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. જગાપુરા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજથી ભવ્ય શરૂઆત. ત્રીસ એકત્રીસ માર્ચથી પહેલી એપ્રિલે જગાપુરા ગામમાં ગોદરનાથ મહારાજ અને આશાપુરા માતાજી તથા ગામના તમામ મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ છેલ્લા વીસ દિવસથી ગામના લોકો દિવસ રાત મહેનત કરી રહ્યા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ અન્ય અનેક મોઘેરા મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે એક મહિના પૂર્વે બસોથી વધુ વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણીની પહેલ કરવામાં આવી. જગાપુરા સમસ્ત ગામ દ્વારા ત્રીસ એકત્રીસ માર્ચ અને પહેલી એપ્રિલના રોજ ગોદરનાથ મહારાજ, આશાપુરા માતાજી અને ગામના તમામ મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આ મહોત્સવમાં અનેક પ્રકારની તૈયારીઓ ચાલી રહી હતી, જેમાં પચાસ હજારથી વધુ મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ અવસરમાં અનેક મોઘેરા મહેમાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ ત્રિ- ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અલગ અલગ અનેક કાર્યક્રમો યોજાનારા છે, જેમાં તમામ મહેમાનોને પ્રસાદનો લાભ, દર્શનનો લાભ અને જગાપુરા ગામ સમાજ જે પણ આયોજન કરવામાં આવેલ છે તે ખૂબ જ સુંદર અને રોશનીથી ઝળહળતું જગાપુરા ગામમાં તમામનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પચાસથી વધુ બ્રાહ્મણો દ્વારા યજમાનો થકી મહાયજ્ઞ કરવામાં આવનાર છે. ત્રણ દિવસમાં પચાસ હજારથી વધુ આમંત્રિત મહેમાનોને માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે આરોગ્યની વ્યવસ્થા, ફાયર વ્યવસ્થા તેમજ મહેમાનોને કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય અને પ્રસંગ ખૂબ જ સારી રીતે ધામ ધૂમધામથી ઉજવાય તે માટે જગાપુરા સમસ્ત ગામ આયોજકો તન મન ધનથી મહેનત કરી રહ્યા છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.